Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પિતૃ શ્રાદ્ધ માટે પહેલાંની જૂની રીતે આપણે એકદમ સરસ અને કેસર ડ્રાયફ્રૂટથી ભરપૂર એવો દૂધપાક બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચાલો આજે આપણે પિતૃના શ્રાદ્ધ માટે આપણે દૂધપાક બનાવીશું. તેના માટે મેં 1 લીટર જે દૂધ લીધું છે એના માપથી આપણે આ ચોખા લીધા છે ને એ 50 ગ્રામની આસપાસ છે, એટલા મારે પલાળવા પડશે. આ રીતે હું પલાળી દઈશ. પહેલાં છે ને 2 પાણીએ ધોઈ નાખીશું અને 1 કલાક માટે આપણે પલાળી દઈશું. 2 થી 3 પાણી આપણે ધોઈ નાખ્યા. હવે છે ને આપણે પાણીમાં પલાળી દઈશું 1 કલાક માટે. આ ચોખા છે ને મેં જીરાસર લીધા છે. તમે કોલમ, જીરાસર કોઈ પણ ચોખા લઈ શકો, પણ આમાં બાસમતીનો ઉપયોગ આપણે નથી કરવાનો. અને ઢાંકીને અડધી કલાક માટે કે કલાક માટે આપણે રાખી દઈશું. હવે છે ને 1 કલાક થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ કે આપણા ચોખા પલરા છે કે કેવી રીતે છે. જો એકદમ સરસ દાણો ફૂલાઈ ગયો છે ને પલળી ગયા છે. તો આ પાણી છે ને આપણે કાઢી લેશું અને દૂધપાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો દૂધપાક બનાવવા માટે મેં એક કઢાઈ રાખી છે ગેસ ઉપર અને ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે થોડું પહેલાં નીચે પાણી એડ કરશું, જે આપણું દૂધ કે દૂધપાક બનાવી તે ચોટે નહીં એટલા માટે. અને હવે છે ને આ 1 લીટર દૂધ છે ને એને આપણે ગરમ કરવા માટે રાખી દઈએ. હવે છે ને આપણું દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આ છે ને મેં કેસર લીધું છે, એમાં આપણે થોડું દૂધ એડ કરી અને સાઈડમાં રાખશું. હવે છે ને આ જે ચોખા પલાળ્યા છે ને એ આપણે દૂધમાં એડ કરી દઈશું ચડવા માટે. હવે છે ને આપણે અંદર ચોખા એડ કર્યા છે ને તો એકદમ આપણે ધીમો તાપ કરી દઈશું અને ધીમે ધીમે છે ને ચોખાને પાકવા દઈશું, એકદમ ચડી જાય ને દાણો ત્યાં સુધી. હવે છે ને એકદમ સરસ આપણો દૂધપાક થઈ ગયો છે. તો આપણે ભાતનો દાણો પણ ચેક કરી લઈ. તો એકદમ સરસ દબાઈ જાય છે જો આ રીતે. તો આપણો દૂધપાક છે ને તૈયાર છે. તો હવે આમાં છે ને આપણે ખાંડ એડ કરી દઈ. 1 કપ છે ને હું ખાંડ એડ કરું છું. હવે છે ને આ જે કેસરવાળું દૂધ આપણે કર્યું હતું ને એ આપણે એડ કરી દઈશું અંદર.
હવે છે ને થોડી ફ્લેવર માટે આપણે એલચી અંદર એડ કરશું. કાજુ બદામ બેના ટુકડા કરી લીધા છે અને દ્રાક્ષને ચાર ઓરી લીધી છે ને એ આપણે આપણા દૂધપાકમાં એડ કરી દઈએ. હવે છે ને આપણો દૂધપાક રેડી છે. આ થોડા ભાતના દાણા દેખાય છે ને એ આ રીતે આપણે મેશ કરતા જઈશું થોડી વાર માટે, એટલે એકદમ ઘાટો અને સરસ થઈ જશે. હવે છે ને આપણો દૂધપાક તૈયાર છે, તો આપણે ગેસ બંધ કરી અને ઠંડો કરવા માટે રાખી દઈશું. આપણો દૂધપાક છે ને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, તો આપણે એક બાઉલમાં એને સર્વ કરશું દૂધપાકને. શ્રાદ્ધ માટેનો આપણો એકદમ સરસ દૂધપાક તૈયાર છે. આપણે કેસર ડ્રાયફ્રૂટથી ભરપૂર બનાવ્યો છે. જો મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ દૂધપાકની તમને રેસીપી કેવી લાગી. Thank you.